દિવસે દિવસે ઓનલાઈન છેતરપિંડીના કેસો વધી રહ્યા છે, તેવામાં એક એવો કિસ્સો સામે આવ્યો છે જેમાં યુવકે NRI યુવતીને Facebook પર ફ્રેન્ડ બનાવીને રૂપિયા 1 કરોડ 89 લાખ પડાવી લીધા. આ ઘટના વિશે વિગતે ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. સુરતના વરાછાની વતની અને 4 વર્ષ પહેલા અમેરિકામાં તબીબી અભ્યાસ કરતી યુવતીને Facebook પર કોવી નામના યુવકની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી હતી. ત્યારથી તેઓ પરિચયમાં આવ્યા હતા. યુવકે યુવતીને જણાવ્યું હતું કે તે પણ અમેરિકામાં તબીબી અભ્યાસ કરે છે. યુવકે યુવતી સાથે Facebook પર સંબંધ વિકસાવવાનું શરૂ કર્યું અને યુવતી પણ તેની વાતોમાં આવીને યુવક સાથે સંબંધ વિકસાવવા લાગી. તે લોકો 6 મહિના સુધી વિડીયો કોલ પર વાત કરતા હતા અને યુવતીને કોવી સાથે ફોન પર જ પ્રેમ થઈ ગયો હતો. તે દરમિયાન યુવકે યુવતી પાસે તેના નિર્વસ્ત્ર ફોટોગ્રાફ મંગાવ્યા હતા. આ ભોળવાઈ ગયેલ યુવતીનું આર્થિક શોષણ ત્યારથી જ શરૂ થઈ ગયું હતું. ત્યારબાદ યુવકે યુવતીને જણાવ્યું હતું કે તેની આર્થિક પરિસ્થિતિ ઠીક નથી. તેણે પોતાની કોલેજની ફી ભરવાના બહાને યુવતી પાસે પૈસાની માગણી કરી હતી અને યુવતીએ તેને $700 ટ્રાન્સફર કર્યા હતા. તેના થોડા દિવસ પછી યુવકે વધુ પૈસાની માંગણી કરી હતી. યુવતીએ તેનો ઇનકાર કરતા તેણે પોતાનું અસલી સ્વરૂપ બતાવ્યું. તે અમેરિકામાં રહેતો નથી, તબીબ તરીકે ખોટી ઓળખ આપી હોવાનું સામે આવ્યું હતું. તેણે કહ્યું કે તે ભારતનો રહેવાસી છે અને ત્યાંથી જ તેની સાથે વાત કરતો હતો અને જો બીજા નાણાં ટ્રાન્સફર નહીં કરવામાં આવે તો તેના અશ્લીલ ફોટા વાયરલ કરવાની ધમકી આપી હતી. યુવકે તેને સતત બ્લેકમેલ કરતા યુવતીએ પોતાના પગાર તેમજ બચત સહિતની રકમ ટ્રાન્સફર કરી હતી. તે ઉપરાંત યુવતી પાસે નાણાં ન રહેતા તે બીજા પાસે ઉછીના નાણાં મેળવી યુવકને મોકલતી હતી. તેથી યુવતી પર લાખો રૂપિયાનું દેવું થઈ ગયું હતું. એટલે છેવટે મામલો પોલીસ પાસે ગયો છે અને પોલીસે તપાસ પણ શરૂ કરી દીધી છે. ત્યારે સવાલ એ પણ છે કે ઓનલાઈન સતામણી તેમજ છેતરપિંડીના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, તો આ વિશે સરકાર કોઈ પગલાં લઈ રહી છે કે નહીં? એની વાત કરીએ તો સરકાર સાયબર સુરક્ષા માટે જાગૃતિ ફેલાવે છે, લોકોને સલાહ અને માર્ગદર્શન આપે છે. ઘણા કિસ્સાઓમાં સાયબર ગુનેગારો સામે પોલીસ કાર્યવાહી પણ કરે છે. જો કે આમ છતાં પણ સાયબર ક્રાઇમ કાબૂમાં આવવાનું નામ લેતો નથી. સાયબર ગુનાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. આ વિશે તમારું શું માનવું છે? અમને કોમેન્ટ કરી જરૂર જણાવશો.